એક તરફ અમરેલી ભાજપમાં લાગેલી આગ હજુ ધુમાડો કાઢી રહી છે, ત્યારે બીજી તરફ વિપક્ષના ચાબખા લાગવાની શરૂઆત થઈ ગઈ છે. તો ત્રીજી તરફ વાત કરીએ પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી મામલાનો વિવાદ હજુ શમ્યો નથી અને હવે દિલ્હીનું તેડું આવ્યું હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. વિગતવાર વાત કરીએ કે ભાજપમાં ચાલી શું રહ્યું છે લોકસભાની ચૂંટણી પહેલા. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે, તો ક્યાંક વિદ્રોહની સ્થિતિ જોવા મળી, વિરોધ પ્રદર્શનો જોવા મળ્યા, કમલમ કાર્યાલયમાં ઘૂસી અને કાર્યકર્તાઓનો વિરોધ પણ તમે જોયો. શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીમાં ગઈકાલે અમરેલીમાં બે જૂથ બાકડી પડ્યા અને તેના કારણે મોડી રાત્રે સર્જાયું હતું અમરેલીના રસ્તા પર દંગલ. આ દંગલમાં જોવા મળ્યા હતા પૂર્વ સાંસદ નારણ કાછડિયા. નારણ કાછડિયા પણ આ બખેડામાં સાથે હતા. એ દરમિયાનના દ્રશ્યો પણ જોવા મળ્યા. હોસ્પિટલમાં નારણ કાછડિયા દારૂ પીધેલો છે સામેવાળો વ્યક્તિ, એવું ચેક કરો, બ્લડના સેમ્પલ લો એવું કહેતા પણ જોવા મળ્યા હતા. પરંતુ ખબર નહીં ગઈકાલે મોડી રાત્રે આ થયેલી બબાલનું પરિણામ સુખદ આવ્યું, એટલે કે સમાધાન થઈ ગયું સવાર પડતા પડતા. અને સવારે હકુભા જાડેજા ભારતીય જનતા પાર્ટીના નેતા કે જેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં સામેલ થયા હતા, મૂળ જામનગરના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય, ગઈકાલે ત્યાં હાજર હતા અને તેમણે એક સુલેહ શાંતિ માટેની જેવી બેઠક કરી અને બેઠકમાં નેતાઓએ શું કહ્યું એ સાંભળો.
લોકોને પ્રશ્ન હશે એમાં નાનો મોટો બનાવ બન્યો હતો, પણ જે મીડિયામાં આવ્યું હતું કે ફરિયાદ થઈને કૌશિકભાઈનું ગ્રુપ ને નારાયણભાઈનું ગ્રુપ, એવો કોઈ બનાવ છે નહીં. ફરિયાદ પણ આપણે બધા જોયું હશે, કોઈ ફરિયાદ પણ થઈ નહોતી. નાના મોટા કોઈ ઝઘડા થયા હશે ને ઝઘડા થયા હતા, પણ કોઈ પાર્ટી માટે કે ટિકિટ માટે કે બીજું કોઈ કારણ એમાં છે નહીં, કોઈ પણ ફરિયાદો પણ એમાં થઈ નથી. આપણે બધા જોયું હશે બધું.
પોસ્ટરો પણ લાગવામાં આવ્યા હતા ધારી વિસ્તારમાં.
જો પોસ્ટર કોણ લગાડે છે એ તો આખો જિલ્લો છે. કોંગ્રેસ સામે પાક હોય, આપનું ટીમ હોય, ભારતીય જનતા પાર્ટીના એક ટીમ તરીકે તમે બધા જોઈ શકો છો કે અહીંયા એક ટીમ તરીકે કમળના નિશાન તરીકે ભરતભાઈ આવ્યા તો એને પાંચ લાખની લીડ સાથે અહીંથી તમામ આગેવાનોના આશીર્વાદ સાથે ભરતભાઈ ચૂંટાવાના છે.
તમે જોયું નેતાઓ કહી રહ્યા છે કે બધું શાંતિથી પતી ગયું છે, કંઈ હતું નહીં, હવે કંઈ રહેશે નહીં, અમારે તો ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી લડાવવાની છે. ખેર, આ તો ભાજપની અંદરની મજા છે કે બબાલ બાદ પણ સમાધાન થઈ જાય એટલે કોઈ પણ પ્રકારનું ચૂં કે ચા નથી થતું. ખેર, હવે અંદરથી ધુવાડો નીકળે છે, અલગ વાત છે, ધુમાડાનું કંઈ થશે કે નહીં એનું આપણે કંઈ ના કહી શકીએ. પરંતુ વાત કરીએ પરેશ ધાનાણીની. અમરેલીમાં તેમણે ચાબખા કર્યા બેઠા બેઠા parshottam rupala પર. તેમણે એક ટ્વીટ કર્યું છે, ટ્વીટ સાથે એક વિડીયો પણ મૂક્યો છે, એ વિડીયો પણ હું આપને સંભળાવીશ. એ પહેલાં પરેશ ધાનાણીનું ટ્વીટ શું છે? પરેશ ધાનાણીએ ટ્વીટ કરતા લખ્યું છે, કમલમે થઈ રહ્યો છે કકળાટ, હાથમાં દૂડી તીડી અને પંજો લઈ ત્રણ એક્કા સામે તિખારા કરનારા હવે રાજકોટથી બિસ્તરા પોટલા ભરવાની તૈયારી કરી રહ્યા છે.
રોષની આંધી હવે રાજ્યના સીમાડા વટીને રાષ્ટ્રવ્યાપી બની રહી છે. કોંગ્રેસ ટનાટન, બે હજાર ચારનું પુનરાવર્તન, આવું પરેશ ધાનાણીએ ટ્વીટ કરીને લખ્યું છે. શા માટે લખ્યું છે? પરસોત્તમ રૂપાલાનો તેમણે જૂનો વિડીયો ટાંકીને આ લખ્યું છે. જુઓ એ વિડીયોને.
આમે વડાપ્રધાનનો કોઈ ઉમેદવાર છે ને હિન્દુસ્તાનનો એક પણ રાજકીય નેતા નથી બોલતો કે મારે વડાપ્રધાન થવું છે. એની પાર્ટીઓય નથી બોલતી કે અમારે આને વડાપ્રધાન બનાવો છે. બિલન રમે છે, આંધળું ઓલું હાથે માઠે નથી રમતા બંધમાં, પછી અંદરથી ભલે બગી નીકળે, ગોલા ઉપરનું પાનું નથી, એ બંધમાં શું નીકળે એની પાસે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે પરસોત્તમ રૂપાલાના આ વિડીયોનું કટ લઈ અને સાથે જ પરેશ ધાનાણીએ ટ્વીટ કર્યું છે, જેમાં કોંગ્રેસ ટનાટન છે, બે હજાર ચારનું પુનરાવર્તન થવાનો દાવો કરી રહ્યા છે અને કહ્યું છે કે હવે રાજકોટથી બિસ્તરા પોટલા ભરવાની તૈયારી કરી રહ્યા છે. પરેશ ધાનાણીના આક્ષેપની વચ્ચે સમાચાર મળી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય મામલે ચાલી રહેલા વિવાદ બાદ દિલ્હીનું તેડું આવ્યું છે. કહેવાય છે કે કેબિનેટની બેઠક માટે બોલાવવામાં આવી રહ્યા છે અને ત્રણ તારીખ આસપાસ તેઓ આ મિટિંગ માટે જશે. તો બીજી તરફ રાજકીય વર્તુળોમાં એવી પણ ચર્ચા છે કે આ કેબિનેટની બેઠકની વાત સાચી અથવા તો આ કેબિનેટની બેઠક બાદ પણ પરસોત્તમ રૂપાલાને જવાબ ભરવાના છે કે હવે આ વિવાદ તેઓ શમી જાય તે પ્રકારે કંઈ કરી શકે તેમ પણ છે કે નહીં, કારણ કે હવે ભારતીય જનતા પાર્ટી પણ આ વિવાદને લઈ કંટાળી હોય અને દિગ્ગજ નેતાઓને મેદાને ઉતાર્યા બાદ પણ કોઈ પરિણામ ન મળ્યું હોય, માનસિક રીતે થાકી છે આ વિવાદને લઈને. ખેર, હજુ ક્ષત્રિયોને જુઓ, ક્ષત્રિયો ગામે ગામ પહોંચવાની વાત કરી રહ્યા હતા કાલે અને આજે પહોંચવા લાગ્યા છે. કેટલીક પત્રિકાઓ પણ સામે આવી છે, માધ્યમો સુધી પહોંચી છે કે ગામે ગામ ક્ષત્રિય સંમેલનો બોલાવાઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થઈ રહ્યો છે. જોઈએ હવે આગળ શું થાય. પરસોત્તમ રૂપાલા દિલ્હી જાય છે, શું કરીને આવે છે, તેમનું શું થાય છે અને સાથે જ પરેશ ધાનાણી કહે છે એ પ્રકારે કમલમનો કકડાટ ખરેખર મતદાન સુધી પહોંચશે કે નહીં, અન્યથા પરિણામમાં આ ખામિયાજો ભોગવશે, ખામિયાજો ભોગવશે. આ વાત માત્ર ને માત્ર પુસ્તકમાં રહેલા સિદ્ધાંતોની પૂરતી સીમિત રહી જશે. જોઈએ હવે શું થાય છે. રાજકીય કાવા દાવા, રાજકીય દાવપેચ અને રાજકારણની પાછળ ચાલી રહેલી કેટલીક કહાનીઓના સમાચાર અમે આપના સુધી પહોંચાડીએ છીએ. માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.